નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યની kapas કપાસના પહેલો ડોઝ ખાતરનો અને દવાનો, જંતુનાશક દવાનો, એને બાબતની આજે આપણે ચર્ચા કરીશું. મિત્રો, કપાસનું નિંદામણ નિયંત્રણ થઈ ગયું હોય, બેલા હલી ગયા હોય, એકદમ પડું ચોખ્ખું થઈ ગયું હોય, એવા સ્ટેજ ઉપર આપણે અત્યારે નાના જે kapas છે એ પહોંચી ગયા છીએ. તો પહેલો ડોઝ કઈ રીતે કરવો, કેવી રીતે કરવો, કયા પ્રમાણથી કરવો, એની આજ થોડીક ટૂંકમાં માહિતી આપી દઉં. જો કપાસની અંદર જીવાત લાગે તો એની અંદર ઓક્ઝાલિસ સ્વાલ કંપનીનો આવે છે, એનો તમે સ્પ્રે કરી શકો છો. ઓક્ઝાલિસનો લાંબા ટાઈમનું રિઝલ્ટ રહે છે, સ્વાલ કોર્પોરેશન કંપનીનું છે અને શોષક પ્રકારની તમામ જીવાતને કંટ્રોલમાં લઈ લે છે. થ્રિપ્સ હોય, લીલા સુસિયા હોય, ગળો હોય, ટૂંકમાં જે કપાસને શોષક પ્રકારની જીવાત જે છે એ બધી આનાથી કંટ્રોલમાં થઈ જાય છે. જો નોર્મલ હોય તો તમારે નોર્મલની રીતે એને તમે પણ ડોઝ આપી શકો છો. હવે ગ્રોથ માટે કપાસને આ પડું ચોખ્ખું થઈ ગયું હોય અને ગ્રોથ માટે સામાન્ય જો લેવાનો હોય તો દાખલા તરીકે એમને ઓગણીસ ઓગણીસ એની અંદર ઉમેરી શકાય છે. ઓગણીસ ઓગણીસ ઘણી બધી કંપનીના આવે છે. એમાં હું તમને બતાડું તો આ એગ્રીકોન ફર્ટિલાઇઝરનું આવે છે, એ પણ સરસ છે. એ આપણે એમાં પંપમાં ઓગાળીને આપી શકીએ છીએ ઓગણીસ ઓગણીસ, એના પણ રિઝલ્ટ સારા રહ્યા છે. અથવા તો વુક્સાલ કંપનીનું, સ્વાલ કંપનીનું વુક્સાલના બ્રાન્ડ નેમથી આવે છે, એ વુક્સાલના પણ બહુ સરસ મજાના રિઝલ્ટ છે. છેલ્લા બે વર્ષથી આને ખેડૂતો વાપરી રહ્યા છે, જે છોડનો એટલે કે કપાસનો પીએચ આંક પણ મજબૂત કરે છે અને પીએચ આંકને મેન્ટેન કરાવે છે આ. અને આની અંદર ઘણા બધા તત્વો રહેલા છે, જે એનપીકેના ત્રણેય ગ્રેડ પણ આવી જાય છે અને એમાં પણ ઘણું સારું રહેલું છે. આ વાપરવું હોય તો આનું પ્રમાણ તમે વાપરી શકો છો. તો મિત્રો, જંતુનાશક દવાની સાથે એક કોન્ટાફ હેક્ઝાકોનાઝોલ જે આવે છે કોન્ટાફ, એ વાપરવું પણ સારું છે. તો એમાં તમે વીસથી ત્રીસ એમએલનો ડોઝ આમાં આપણી જમીનની સ્થળ અને વાપરી શકાય છે. આનાથી ફૂગને કંટ્રોલ કરે છે અને કપાસમાં સારું એવું રિઝલ્ટ પણ આનાથી રહેલું છે. તો મિત્રો, ગ્રોથ માટે વુક્સાલ છે, એનપીકે છે, અથવા એ ન વાપરવું હોય તો જિબ્રાલિક એસિડ, જે જિબ્રાલિક એસિડ આવે છે એ પણ તમે વાપરી શકો છો. પર પંપ પંદર લીટરમાં ત્રીસ એમએલનો ડોઝથી તમે આને આપી શકો છો. અથવા હુમિક એસિડ આવે છે, જે ગુસ્કોમાસોલનો આવે છે અને કૃષિવીરના બ્રાન્ડ નેમથી આવે છે. છેલ્લા બે વર્ષથી આ પ્રોડક્ટ પણ ધૂમ મચાવે છે, મૂળિયા મજબૂત કરે છે અને બધી રીતે સારું રહેલું છે. કુદરતી હુમિક એસિડ આમાં સમાયેલો છે. આને તમારે એક લીટરે ત્રણ એમએલ અને પંદર લીટરે પિસ્તાલીસથી પચાસ એમએલનો ડોઝ તમે આનો કરી શકો છો.
મિત્રો, આ થઈ ઉપરથી છંટકાવની વાત. જો તમને વધારે વિશેષ ખાતરની ડોઝની જો વાત કરું તો પહેલો ખાતરનો પૂરતી ડોઝ તરીકે યુરિયા, આપણી જમીનની સ્થળ, આપણી પ્રત એ મુજબ યુરિયાનો પણ તમે છંટકાવ કરી શકો છો. યુરિયા સાથે આઈપીએલનું પોલીહાઇડ્રેટ પણ સારું રહેલું છે, એને મિક્સ કરીને આપવાથી એને પણ ફાયદો છે. અથવા તો જે લોકોને કપાસ પીળો રહેતો હોય, વિકાસ ન સારો હોય, તો મારી દ્રષ્ટિએ એમોનિયમ સલ્ફેટ the best રહેલું છે, કારણ કે એમોનિયમ સલ્ફેટની અંદર જ્યારે નાઇટ્રોકિલ નાઇટ્રોજન આવતો હોય, સાથે સાથે એની અંદર સલ્ફર સારા પર્સન્ટેજમાં આવતો હોય, તો એનો પણ છંટકાવ આપણે કરી શકીએ છીએ. બે ખાતરમાંથી કોઈ પણ એક ખાતરને પસંદગી કરવી. એમોનિયમ સલ્ફેટમાં નાઇટ્રોકિલ નાઇટ્રોજન હોવાના કારણે ધીમે ધીમે એમાં નાઇટ્રોજન મળે છે, એટલે કે એમાં યુરિયા મિક્સ કરવાની જરૂર રહેતી નથી. જો યુરિયા વાપરવું જ હોય અને સિંગલ વાપરવું હોય તો પણ વાપરી શકે, અથવા તો એની અંદર તમે પોલીહાઇડ્રેટ મિક્સ કરીને યુરિયાને પણ આપી શકો છો, અથવા એમોનિયમ સલ્ફેટ જો આપવું હોય તો એમોનિયમ સલ્ફેટ પણ બધી રીતે સારું રહેલું છે. ધન્યવાદ સાથે RAJESH VORA, આભાર.